જેવી હવામાન ખાતાએ આગાહી કરી કે ગુજરાતમાં ભારે વરસાદ, અતિ ભારે વરસાદ થશે, તરત જ અમારા સન્માનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એણે દરેક જિલ્લામાં દરેક બે જિલ્લા દીઠ એક મંત્રી અને દરેક જિલ્લા દીઠ એક પ્રભારી સચિવ જે તે જિલ્લાના, એને આદેશ કર્યો કે તમે જિલ્લા મથકે જાઓ, સ્થાનિક તંત્ર સાથે મદદમાં રહ્યો અને અતિવૃષ્ટિ દરમિયાન લોકોને કોઈ જાતની તકલીફ ન થાય એના માટેની કામગીરી કરો. એના ભાગરૂપે રાજકોટ જિલ્લામાં પ્રભારી સચિવ શ્રી રાહુલ ગુપ્તાજી છેલ્લા 2 દિવસથી અહીંયા રાજકોટ ખાતે નિવાસ કરી અને આખી પરિસ્થિતિ ઉપર દેખરેખ રાખી રહ્યા. આજે હું પોતે રાજકોટ ખાતે આવ્યો અને રાજકોટ જિલ્લાના વહીવટી તંત્ર અને પદાધિકારીઓ સાથે મેં મિટિંગ રાખી, આખી પરિસ્થિતિની સમીક્ષા કરી. અતિવૃષ્ટિ દરમિયાન જ્યાં જ્યાં જે કોઈ તકલીફ નાની મોટી પડી હોય એની માહિતી મેળવી અને હવે આ સ્થિતિમાંથી પૂર્વવત સ્થિતિમાં આવવા માટે શું કરવું એના માટે તંત્રને જરૂરી માર્ગદર્શન આપ્યું, પદાધિકારીઓ પાસેથી સૂચનો મેળવવા અને એ સૂચનોનો યોગ્ય અમલ થાય એના માટે તંત્રના જવાબદાર અધિકારીઓને સૂચના આપી. આજે મેં સમીક્ષા મિટિંગ લીધી. એ દરમિયાન મને જે અધિકારીશ્રીઓ તરફથી માહિતી આ 2 દિવસની અતિવૃષ્ટિ દરમિયાન તંત્ર દ્વારા થયેલી કામગીરી અંગે મને જે માહિતી મળી એ મેં આપને બધાને શેર કરી છે. એટલે મને આનંદ એ વાતનો છે કે સતત વરસતા વરસાદમાં ડિઝાસ્ટર મેનેજમેન્ટ આપણું ગુજરાતનું તો કાયમ માટે વખણાય છે, એની કામગીરી ખૂબ ઉત્તમ રહી છે. લોકોને સતત મદદરૂપ થવા માટે અને લોકોને કોઈ જાતની તકલીફ ન પડે એના માટે જવાબદાર અધિકારીઓ અને પદાધિકારીઓ બંને સાથે મળી અને રાજકોટ શહેર અને જિલ્લામાં ખૂબ સુંદર કામગીરી કરી છે. આનંદની વાત તો એ છે કે બોલબાલા જેવા ટ્રસ્ટે 1 લાખ ફૂડ પેકેટ આપવાની તૈયારી બતાવી. એટલે આવી સંસ્થાઓ પણ ખૂબ સુંદર કામગીરી કરી રહી છે. રામકૃષ્ણ મિશન હોય, બોલબાલા ટ્રસ્ટ હોય, આ બધી સમાજની સંસ્થાઓ સમાજની આપતી વેળાએ ખૂબ મદદરૂપ થવાની ભૂમિકા ભજવી રહ્યા છે. ત્યારે સમગ્ર તંત્ર, પદાધિકારીઓ અને આવી સંસ્થાઓને બધાને હું આવી ઉત્તમ કામગીરી કરવા બદલ હૃદયપૂર્વકના અભિનંદન આપું છું. તંત્રે કરેલી કામગીરી અંગે મેં માહિતગાર થવા માટે તમામને વિગતો આપી છે, એનો અભ્યાસ તમે કરી લેજો. બાકી એ સિવાય તમારે કોઈ પ્રશ્ન પૂછવો હોય તો મને
શું સમીક્ષા થઈ રાઘવજીભાઈ? કારણ
સરકારે ડિઝાસ્ટર મેનેજમેન્ટ માટે બહુ આગોતરું આયોજન મેં કીધું એમ કર્યું છે. દરેક જિલ્લામાં પ્રભારી મંત્રી, પ્રભારી સચિવ એને આગોતરા મોકલી દઈ અને આગોતરું આયોજન લોકોને કોઈ તકલીફ ન પડે એના માટેનું કર્યું. આપણે જોયું હશે, બિપોરજોય વાવાઝોડા વખતે સરકારી તંત્રની કામગીરીને બધાએ એકી અવાજે વખાણી હતી. એ જ રીતે ચાલુ આ સમયમાં પણ સરકારે સુંદર વ્યવસ્થા લોકોને મદદરૂપ થવા માટે ગોઠવી. જ્યાં સુધી દ્વારકાનો સવાલ છે ત્યાં સુધી દ્વારકા જિલ્લાના પ્રભારી મંત્રીશ્રી અને પ્રભારી સચિવશ્રી ત્યાં પહોંચી ગયા હશે. એની પાસે વધારે વિગત હશે, મારી પાસે કોઈ વધારે વિગત નથી.
આપનો જિલ્લો જામનગર જિલ્લો.
પણ જામનગર જિલ્લાની જ્યાં સુધી મને જાણકારી છે ત્યાં સુધી મારા મત વિસ્તાર જામનગર તાલુકામાં લગભગ 100 જેટલા લોકો પૂરના પાણીમાં ફસાયેલા છે અને એને એમાંથી બહાર કાઢવા માટે સરકારી તંત્ર પૂરતી મહેનત કરી રહ્યું છે. હું અહીંથી સીધો ત્યાં જવાનો છું.
રાઘવજીભાઈ, ખાસ કરીને ભારે વરસાદના કારણે રોડ રસ્તાનું નુકસાન થાય છે. રાજકોટ અમદાવાદ 6 લેન હાઈવે કે પછી રાજકોટ જિલ્લાના અન્ય રસ્તાઓ, લગભગ 20 જેટલા રસ્તા બંધ છે. આ મામલે કોઈ સમીક્ષા કે પછી ત્વરિત, કારણ કે રાજકોટથી અમદાવાદ અપડાઉન કરતા પણ ઘણા બધા લોકો.
રાજકોટ અમદાવાદ રોડ ઉપર જે ગાબડા પડ્યા છે અથવા રોડ જ્યાં વિસ્માર થયો છે એના તાત્કાલિક રિપેર થાય એના માટે હું ગાંધીનગર જઈ અને લાગતા વળગતા સત્તાવાળાઓને રજૂઆત કરવાનો છું. દરમિયાનમાં આજની મિટિંગમાં મેં જિલ્લાના જે જે વિસ્તારોમાં રસ્તામાં ક્યાંય ગાબડા પડ્યા હોય, ક્યાંય કોઝવે કે પુલને નુકસાન થયું હોય, એ તાત્કાલિક યુદ્ધના ધોરણે એને દુરસ્તીકરણ કામગીરી હાથ ધરવા માટેની તંત્રના અધિકારીઓને મેં સૂચના આપી છે. મારી પાસે એની તમે અત્યારે માહિતી આપી એ સિવાય કોઈ માહિતી નથી. હું તપાસ હમણાં જ કરાવી.
ખેતીવાડીને નુકસાનનું કંઈ કહી શકાય એવું છે? જિલ્લામાં આટલો વરસાદ છે, અતિવૃષ્ટિ છે, ગયા વખતની સહાય હજી નથી મળી. આ વખતે નુકસાન કેટલું છે, કયા પ્રકાર?
ગયા વખતની સહાયમાં એક પણ કિસ્સો અમે
આ વખત
હવે હજી તો વરસાદ ચાલુ છે, વરસાદ વિરામ લેશે એટલે અમે સર્વે કરાવશું અને સર્વેના આધાર ઉપર જે કંઈ નક્કી થશે એ મુજબ અમે ખેડૂતોને સહાય ચૂકવશું.
નુકસાન થયું છે ખેતીવાડીને, કઈ જાણવા મળે?
સ્વાભાવિક છે, અત્યારે જ્યાં સુધી સર્વેના અહેવાલો ખેતીવાડી ખાતા દ્વારા મળે નહીં ત્યાં સુધી હું ચોક્કસપણે કહી શકું નહીં, પણ આટલો વરસાદ થયો એટલે થોડું ઘણું નુકસાન થયું હોય તો સ્વાભાવિક છે.
આમાં વિગતો નથી હજી.
સાહેબ, અબોલ પશુ પક્ષીઓ માટે કઈ આગામી સમયમાં કઈ અત્યારે વ્યવસ્થા કરવામાં આવી છે આગામી સમયમાં અત્યારે જે ચાલે છે એમાં કરવામાં આવશે પશુ પક્ષીઓ માટે?
પશુ પક્ષીઓની વાત કરું તો હવે એને પશુઓ માટે તો ચરિયાણ થઈ ગયું છે, એટલે એના માટે કોઈ પ્રશ્ન નથી. અને પાક પાણી સારા થશે એટલે પશુઓમાં પંખીઓ માટે પણ ચણવાની બધી વ્યવસ્થા થઈ જશે.
અને
કોર્પોરેશન તંત્રના પાપે લોકો હેરાન થાય છે. તમારા તરફથી અધિકારીઓને સૂચના કઈ અપાઈ છે કાયમીના નિરાકરણ માટે? કારણ કે આ વર્ષોનો પ્રશ્ન છે. અને પવિત્ર રામનાથ મહાદેવ મંદિર, એમાં પણ રાજકારણ છે. રામનાથ દાદા સંપૂર્ણ પાણીમાં ગરકાવ થયા છે અને લોકોની આસ્થા સાથે છેડા થાય છે.
આપ તો જાણો છો કે નીચાણવાળા વિસ્તારો હોય, અતિવૃષ્ટિ થાય એટલે પાણી ભરાય એ સ્વાભાવિક છે. એટલે આવા વિસ્તારોમાં લોકોને અતિવૃષ્ટિ દરમિયાન ચેતવણી આપી અને સલામત સ્થળે ખસેડવામાં આવતા હોય છે. એ જ રીતે ચાલુ વર્ષે પણ પૂરતા પ્રમાણમાં લોકોને જાણ કરી સલામત સ્થળે ખસેડી એની રહેવા જમવા સહિતની સુવિધાઓ આપી અને લોકોને આ આપત્તિનો ભોગ ન બને એના માટે તંત્રે બચાવ્યા, મદદ કરી.
જામનગર જિલ્લાની
સૌથી વધારે અસરગ્રસ્ત જંગલેશ્વર, પોપટપરા, રૈયા રોડ, બેડીપરા, બજરંગવાડી સહિતના નીચાણવાળા વિસ્તારના લોકોને સલામત સ્થળે ખસેડવા માટેની વ્યવસ્થા કરવામાં આવી હતી. જંગલેશ્વર વિસ્તારના 110 લોકોને નજીકની શાળામાં સ્થળાંતર કરી અને એના રહેવા જમવાની તમામ વ્યવસ્થા પૂરી પાડવામાં આવી.
રાઘવજીભાઈ.